દાહોદ જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોના શિલાન્યાસ લોકાર્પણ કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ સાથે ગુપ્ત બેઠક યોજી હતી, જેમાં મોબાઈલ ફોન પ્રતિબંધિત કરવામાં આવ્યા હતા. આ ગુપ્ત બેઠકમાં કયા પ્રકારની ચર્ચા થઈ, સંગઠનમાં શું ચાલી રહ્યો છે, વર્તમાન સાંસદ જશવંતસિંહ ભાભોરને ત્રીજી વખત ઉમેદવાર તરીકે કેમ પસંદગી કરવામાં આવી છે, આ તમામ બાબતો પર આજે મુદ્દાની વાતમાં ચર્ચા કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. Gujarat ના મુખ્યમંત્રી bhupendra patel તાજેતરમાં દાહોદ જિલ્લાના સિંગવડમાં 314 કરોડ ઉપરાંતના વિવિધ લોકાર્પણ, ભૂમિપૂજન તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સરકારી કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સંગઠનની એક ગુપ્ત બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કોમ્યુનિટી હોલના પ્રથમ માળે યોજવામાં આવી હતી. આ બેઠકમાં ભાગ લેનાર સંગઠનના હોદ્દેદારો તેમજ ભાજપના કાર્યકર્તાઓને પહેલેથી જ ટેલિફોનિક તેમજ વોટ્સઅપ મેસેજ દ્વારા અગાઉથી જ જાણ કરી દેવામાં આવી હતી. આ અગાઉ લોકસભાની ચૂંટણી તદ્દન નજીક હોવાથી આગામી લોકસભાની ચૂંટણીમાં 5 લાખની લીડથી બેઠક કબજે કરવા માટે પહેલેથી જ પ્રદેશ પ્રમુખ cr patil દ્વારા લક્ષ્યાંક આપી દેવામાં આવ્યું હતું. જોકે દાહોદ loksabha બેઠક પર સેન્સ પ્રક્રિયા દરમિયાન 3થી 4 ઉમેદવારોએ દાવેદારી ઠોકી હતી, પરંતુ બીજેપી દ્વારા ચૂંટણીમાં એડવાન્ટેજ લેવા માટે તેમજ અન્ય રાજકીય પક્ષોમાં સાયકોલોજીકલ ઇફેક્ટ ઊભી કરવા માટે 195 જેટલા લોકસભાના ઉમેદવારોની યાદી આચારસંહિતા પહેલાં જ જાહેર કરી દેવામાં આવી હતી, જેમાં દાહોદ loksabha બેઠક પર જશવંતસિંહ ભાભોરને પહેલેથી જ હોટ ફેવરેટ તરીકે ચાલી રહ્યા હતા. બીજેપી હાઈકમાન્ડે તમામ ફેક્ટરોને નિરીક્ષણ કર્યા બાદ આ બેઠક ઉપર અન્ય કોઈ ઉમેદવારને જાહેર કરી આ સીટ ડેન્જર ઝોનમાં નાખવાની જગ્યાએ ભાજપે ત્રીજી વખત જશવંતસિંહ ભાભોરને ઉમેદવાર જાહેર કર્યા હતા. હવે આખી ઉમેદવારોની પસંદગી પાછળની શું કહાની છે તેની ઉપર વાત કરીશું તો ભાજપ કેડર આધારિત અને માઇક્રો મેનેજમેન્ટ થકી 24x7 election મોડમાં એક્ટિવ રહે છે. બીજેપી પોતાના ઉમેદવારની ચકાસણી માટે વિવિધ તબક્કાવાર સ્ટેજ બનાવેલા છે. સંગઠનના હોદ્દેદારો, સહકારી મંડળીના સદસ્યો, આરએસએસનો ફીડબેક, ભાજપનો આંતરિક સર્વે, આઈબીનો રિપોર્ટ, નમો એપનો સર્વે. આ નમો એપનો સર્વે અમે એટલા માટે મહત્વપૂર્ણ કહીએ છીએ કે આ નમો એપમાંથી વિવિધ 14 પ્રશ્નો થકી વડાપ્રધાન narendra modi જનતાથી સીધા ફીડબેક લેવાનો પ્રયાસ કરતા હોય છે. અને મહત્વપૂર્ણ બાબત એ છે કે આ એપના માધ્યમથી 2019માં 35% સાંસદોના ટિકિટ bhartiya janta partyએ કાપી દીધા હતા. આ સિવાય narendra modiની પોતાની ટીમ અલગ રીતે કામ કરે છે. આ તમામ ફીડબેકોને મેચ કર્યા બાદ કોઈ એક ઉમેદવાર ઉપર પસંદગી કરવામાં આવે છે. જોકે બિનસત્તાવાર રીતે જાણવા મળ્યા મુજબ બીજેપીની INSIDE STORYની વાત કરીએ તો આરએસએસનો ફીડબેક આ વખતે વર્તમાન સાંસદના વિરોધમાં ગયો હતો. તે સિવાય સંગઠનમાં પણ થોડાક અંશે અંદરો અંદરનો છુપો વિરોધ હતો. સંગઠન બે ભાગોમાં વહેંચાયેલો હતો, પરંતુ એકબીજાનો વિરોધ અંદરો અંદર ચાલી રહ્યો હતો, બહાર સપાટી પર આવવા પામ્યો નહોતો. આ મામલે કોઈ ખુલીને કહેવા તૈયાર નથી, એટલે આની પુષ્ટિ અમે નથી કરતા, પરંતુ જે પ્રકારે ઉમેદવારો જાહેર થયા બાદ સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ તેમજ જિલ્લાના સમાવિષ્ટ 6 વિધાનસભાના ધારાસભ્યોના નિવાસસ્થાન ઉપર ઔપચારિક મુલાકાત લઈ રહ્યા છે. તે ભલે શિષ્ટાચારની મુલાકાત હોય, પરંતુ પક્ષમાં અંદર અંદર ચાલી રહેલા છુપા ગણગણાટ મુજબ તેઓ તમામ ધારાસભ્યોને વાંધા વિરોધ ભૂલી લોકસભાની ચૂંટણીમાં સાથે મળી લડવા રાજી કરી રહ્યા છે. આ અગાઉ કમલમ ખાતે યોજાયેલી વિકસિત ભારત કાર્યક્રમના પ્રેસ કોન્ફરન્સ દરમિયાન વર્તમાન જિલ્લા પ્રમુખ સંકલ્પ અમરિયાર તેઓ પણ લોકસભાના ઉમેદવાર તરીકે દાવેદારી કરી હતી, પરંતુ તેઓને ટિકિટ ન મળતા તેઓ પણ અંદરો અંદર વિરોધ કરી રહ્યા હોવાનું કમલમ ખાતે તેમજ સંગઠનના અન્ય હોદ્દેદારો વચ્ચે ચર્ચાઓ ઉઠી હતી. જિલ્લા પ્રમુખના રિસામના મનામણા તે સમયે ચાલી રહ્યા હોવાની ચર્ચાઓ પણ જોરશોરથી ઉઠવા પામી હતી. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે ગઈ તાજેતરમાં સિંગવડ કાર્યક્રમમાં આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંગઠનની ગુપ્ત બેઠક લીધી હતી, જેમાં અપેક્ષિત હોદ્દેદારો અને ભાજપના કાર્યકર્તાઓને મોબાઈલ દ્વારા પહેલેથી જ જાણ કરી દેવામાં આવી હતી અને મોબાઈલ ફોન મિટિંગમાં પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો. અંદાજો એના પરથી લગાવી શકાય છે કે આ બેઠક કેટલી ગોપનીય હશે કે એક તરફ બેઠક ચાલી રહી હતી, બીજી તરફ બહાર ચર્ચાઓ વહેતી થઈ હતી કે ઉમેદવાર જાહેર થયા બાદ જે પ્રમાણે ગુપ્ત બેઠક યોજવામાં આવી રહી છે તેમાં પક્ષના હોદ્દેદારો અથવા કાર્યકર્તાઓના બગાવતી સૂર છે, તેઓને શાનમાં સમજાવી લેવા અથવા અંદરો અંદરનો વિરોધ ખાળવા આ બેઠક યોજાઈ રહી છે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણીમાં પાર્ટી કઈ રણનીતિ પર કામ કરશે અથવા મુખ્યમંત્રી જીત માટે કોઈ ટિપ્સ આપીને જશે, આ તમામ પ્રકારના કયાસો ઉપસ્થિતો કોઈમાં લગાવવામાં આવી રહ્યા હતા. જોકે આ બેઠક પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રી રવાના થયા હતા. આ મામલે એક ભાજપના હોદ્દેદાર સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે અંદર અંદરનો વિરોધ થવો ના જોઈએ, કોઈને વટ હોય તો તે કાઢી નાખજો અને તમને એવું લાગતું હોય કે મારે વટ કરવા જેવું છે તો મારા જોડે ફોટો પડાવી અને લોકોને બતાવજો, તમારો વટ આમ જ પડશે. એટલે આ તમામ વાંધા વચકા ભૂલી લોકસભાની ચૂંટણી પાર્ટી દ્વારા નક્કી કરેલ લક્ષ્યાંક મુજબ જીતવા માટે કામે લાગી જવા માટે હાકલ કરી હોવાનું જણાવી રહ્યું છે. જોકે આપને જણાવી દઈએ કે વર્તમાન સાંસદ જશવંતસિંહ ભાભોર આ ચૂંટણી લડવા માટે છેલ્લા એક વર્ષથી તૈયારીઓ કરી રહ્યા હતા. તેઓ દાહોદ loksabha બેઠકમાં સમાવિષ્ટ 50 પંચાયતોમાં, 50 જિલ્લા પંચાયતોમાં 5 વખત પ્રવાસ ખેડી ચૂક્યા છે. પછી એક કાર્યક્રમ, કોઈ સરકારી કાર્યક્રમ હોય, પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય, ટિફિન વ્યવસ્થા જેવા કાર્યક્રમ હોય, વિકસિત ભારત હોય અથવા કોઈ યાત્રા હોય, આ તમામ કેમ્પેનિંગ તેઓ દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ તમામ કાર્યક્રમો થકી loksabha બેઠકમાં સમાવિષ્ટ તમામ જિલ્લા પંચાયતોમાં તેઓએ 5-5 વખત પ્રવાસ કર્યા હતા, જે અંગે ભાજપ હાઈકમાન્ડને ખબર હતી. એટલે એમના તમામ પ્રવાસો, કામ કરવાની પદ્ધતિ સહિતના તમામ સમીકરણોના અંતે લોકસભાના ઉમેદવાર તેઓને બનાવવામાં આવ્યા હોવાનું હાલ સપાટી પર આવી છે. જોકે સામે છેડે હજી તો indiaalliance ગઠબંધનના કોંગ્રેસની બેઠકોના ઠેકાણા નથી. ઉમેદવાર કોને બનાવશે હજી એ નક્કી નથી. ઉમેદવાર congress પાર્ટીમાંથી હશે, આમ આદમી પાર્ટીમાંથી હશે, કયા ચિહ્ન પર ચૂંટણી લડાશે? અહીંયા તો બીજેપી દ્વારા એક વર્ષ પહેલેથી જ બેઠકોની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. હવે અંતિમ તબક્કામાં આ તૈયારીઓ શરૂ થઈ છે, ત્યારે આ તમામ બાબતે congress અને આમ આદમી પાર્ટી દ્વારા ચૂક થઈ હોય તેવું નરી આંખે જોવાઈ રહ્યું છે. ખેર, જે પણ હોય, દાહોદ લોકસભાની ચૂંટણી રસપ્રદ થશે તેમાં કોઈ બેમત નથી. સામે છેડે કોણ ઉમેદવાર હોય છે તે પણ મહત્વનું બની રહેશે. આવતીકાલે 3 વાગે ભારતીય ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યું છે અને આવતીકાલથી જ્યારે ચૂંટણીની જાહેરાતો થશે ત્યારબાદ આ લોકસભાની આચારસંહિતા અમલમાં આવી જશે. પરંતુ હજી સુધી કોંગ્રેસનો ઉમેદવાર કોઈ નક્કી નથી, એટલે આવનારા સમયમાં કોંગ્રેસનો ઉમેદવાર કોણ બને છે, કેવા પ્રકારના સમીકરણો રચાય છે, આ તમામ બાબતો આગળના સમયમાં બહાર આવશે. પરંતુ આ INSIDE STORY વિશે, આ video વિશે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા તમામ અપડેટ આપના સુધી અમે પહોંચાડતા રહીશું. ધન્યવાદ.
इस video को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।